આ દાખલો પણ ખૂબ જ અગત્યનો છે. આપણે બે વસ્તુ શોધવાનું છે. એક છે કામગીરી ગુણોત્તર અને બીજું છે કામગીરી નફાનો ગુણોત્તર. સૌપ્રથમ આપણે કામગીરી ગુણોત્તર શોધીએ અને પછી આપણે કામગીરી નફાનો ગુણોત્તર શોધીશું. તો કામગીરી ગુણોત્તર માટેનું સૂત્ર આપણે પછી શીખી ગયા, એટલે આપણે અહીં લખીએ ફરીથી, કામગીરી ગુણોત્તર બરાબર શું આવશે? તો વેચેલ માલની પડતર વત્તા કામગીરી ખર્ચા અને છેદમાં શું આવવાનું? ચોખ્ખું વેચાણ, ચોખ્ખું વેચાણ ગુણ્યા 100. આ ગુણ્યા 100 ભૂલવાનું નહીં, ચારે ચારમાં આવવાનું છે જે નફાકારકતાના ગુણોત્તર આવે. હવે અમારી જે વિગતો છે એ લખી દઈએ અને જે નથી એ શોધીએ આપણે. ચલો, પહેલાં તો વેચેલ માલની પડતર. તો વેચેલ માલની પડતર આપણી પાસે નથી, આપણી પાસે છે વપરાયેલ માલની પડતર. તો વપરાયેલ કાચા માલની પડતરને વેચેલ માલની પડતર બનાવવું પડશે. આપણી પાસે કામગીરી ખર્ચા પણ નથી, આપણી પાસે વેચાણ છે અને વેચાણ પરત છે કે નથી? તો વેચાણ પરત નથી. તો આ જે વેચાણ છે એ વેચાણ તો આપણું ચોખ્ખું વેચાણ છે. તો આપણે ચોખ્ખું વેચાણમાં કેટલા લખી દઈએ? 39 લાખ. એટલે એ તો શોધવાની જરૂર નથી અને 100 તો આપણા માટે બેનિફિટ છે, તો શોધવું જ નહીં પડે. તો હવે આપણે શોધવું પડે વેચેલ માલની પડતર. વેચેલ માલની પડતર એટલે વપરાયેલ માલની પડતરમાં બે વસ્તુ ઉમેરવાનું. એક કારખાનાના ખર્ચા, પણ આ ઘસારા સહિત કારખાનાના ખર્ચા નહીં, ફક્ત કારખાનાના ખર્ચા. તો આ વપરાયેલ માલની પડતર છે એની અંદર આપણે શું ઉમેરી દેવાનું? તો એની અંદર આપણે ઉમેરી દેવાનું કારખાના ખર્ચા અને મજૂરી. પણ કારખાના ખર્ચા નથી આપેલા, ઘસારો આપેલો કહેવાય. ઘસારા સહિત કારખાના ખર્ચા એટલે એ ઘસારા તરીકે કામગીરીમાં લેવાનું, અહીંયા આવવાનું નથી. તો આ બેનો સરવાળો કરી દેવાનો. સરવાળો એટલે શું? વપરાયેલ માલની પડતર અને મજૂરી. એટલે તમે લખજો વેચેલ માલની પડતર બરાબર, આવું સૂત્ર લખજો, વેચેલ માલની પડતર એમ નીચે લખી દેજો, વેચેલ માલની પડતર બરાબર વપરાયેલ કાચા માલની પડતર વત્તા મજૂરી. એટલે 25 ને 2 કેટલા થવાના? 27. એટલે અહીંયા આવશે 27 લાખ. કેટલા આવવાના? 27 લાખ. અહીંયા બોર્ડ પર થોડી જગ્યા અને તમને જોવામાં પ્રોબ્લેમ થાય એટલા માટે આપણે નથી લખતા, પણ તમારે શું કરવાનું? આ વપરાયેલ માલની પડતર અને મજૂરી આ બેનો સરવાળો કરી દેવાનો. એટલે 25 વત્તા 2 એટલે કેટલા થવાના? 27. હવે આપણે એક બનાવીએ પછી લખ્યું એ પ્રમાણે કામગીરી ખર્ચા. તો કામગીરી ખર્ચા કયા કયા? તો આપણે જોઈ લઈએ અહીંયા કયા કયા ખર્ચાઓ કામગીરી છે. તો પહેલાં વેચાણ ખર્ચા, તો અહીંયા લખવાનું વેચાણ ખર્ચા. આપણે અગાઉના દાખલામાં પણ જોયું કે વેચાણ ખર્ચા એ કામગીરી ખર્ચા કહેવાય, 75,000. ઉપરનું તો બધું આવી ગયું. અકસ્માતથી થયેલું નુકસાન, આ તો નુકસાન થયું એટલે એ તો આવવાનું જ નહીં. પણ ઘસારા સહિત કારખાના, ખાલી કારખાના ખર્ચા હશે તો આપણે વેચેલ માલની પડતરમાં આમાં ઉમેરી દે જે વપરાયેલ કાચા માલની પડતર. પણ એ ઘસારા સહિત છે એટલે અહીંયા ઘસારો ગણીને આપણે લેવાનું, ઘસારા સહિત કારખાના ખર્ચા. ઘસારા સહિત કારખાના ખર્ચા કેટલા છે? 50,000, એટલે એ આવવાનું. વહીવટી ખર્ચા અહીંયા કર્યું છે વહીવટી ખર્ચા, એટલે એ પણ આવવાનું. વહીવટી ખર્ચા 1,75,000. ત્યાર પછી લોનનું વ્યાજ એ નાણાકીય ખર્ચ કહેવાય, રોકાણ ઉપર મળેલ ડિવિડન્ડ એ તો ઉપજ કહેવાય, અને કરવેરાનો દર તો એ તો આપણે અહીંયા લેવાનો નથી. તો આટલું એ શું કહેવાય? આપણું કામગીરી ખર્ચા કહેવાય. તો જોઈએ આપણે 75,000 વત્તા 50,000 વત્તા 1,75,000, એટલે આવશે 3 લાખ. કેટલા આવશે? 3 લાખ. તો એ 3 લાખને અહીંયા લખી દઈએ. ચલો 3 લાખ લખાઈ ગયું. એટલે આપણે કેટલા હતા? 30 લાખના છેદમાં 39 લાખ, 30 લાખ ભાગ્યા 39 લાખ અને ગુણ્યા 100. એટલે 30 ભાગ્યા 39 કરીએ, 30 લાખ ભાગ્યા 39 લાખ ગુણ્યા 100, એટલે આપણો જવાબ આવશે 30 લાખ, એટલે 30 ભાગ્યા 39 ગુણ્યા 100, 76.92%, 76.92% આ આપણો જવાબ આવશે. કયો? કામગીરી ગુણોત્તરનો. હવે વાત આવીએ કામગીરી નફાનો ગુણોત્તર. આ બીજો દાખલો, કામગીરી નફાના ગુણોત્તરની અંદર શું કરવાનું તે ધ્યાન રાખજો. હવે આપણે આ કામગીરી ગુણોત્તરો સાફ કરી નાખીએ એટલે તમને વધારે આઈડિયા આવે. આપણે કામગીરી નફાનો ગુણોત્તર શોધીએ. તો કામગીરી નફાનો ગુણોત્તરનું સૂત્ર શું આવવાનું? તો પેલું જ સૂત્ર આપણે જે આગળ શીખી ગયા એ પ્રમાણે કાચા નફાવાળું. તો અહીં લખીએ કામગીરી નફાનો ગુણોત્તર. સૂત્ર કયું? એ જ, કાચો લખતા નફો એની જગ્યાએ લખવાનું કામગીરી નફો અને છેદમાં ચોખ્ખું વેચાણ ગુણ્યા 100. ચલો કામગીરી નફો કેટલો? તો કામગીરી નફો તો આપણી પાસે છે જ નહીં, પણ ચોખ્ખું વેચાણ છે આપણી પાસે 39 લાખ, એટલે અહીંયા 39 લાખ લખી દઈએ. 39 લાખ આવવાનું અને ગુણ્યા 100. આપણે એક વસ્તુ આપણને ખબર છે કે આપણે આગળ પણ ભણી ગયા એ પ્રમાણે કે વેચેલ માલની પડતરમાં કામગીરી ખર્ચા ઉમેરે તો એને કામગીરી પડતર કહેવાય. એટલે સૌપ્રથમ આપણે પહેલાં કામગીરી પડતર શોધવાની, એટલે લખીએ કામગીરી પડતર. કામગીરી પડતર એટલે શું? વેચેલ માલની પડતર વત્તા કામગીરી ખર્ચા.
વેચેલ માલની પડતર એટલે શું? તો વેચેલ માલની પડતર એટલે આપણે પછી જોયું એ પ્રમાણે આ 25 ને 2 27 લાખ, 27 લાખ શું થવાનું? વેચેલ માલની પડતર. ફરીથી એકવાર કહેવું, વપરાયેલ કાચા માલની પડતરની અંદર બે વસ્તુ ઉમેરવાનું, એક મજૂરી અને એક કારખાના ખર્ચા. તો એ શું બને? વેચેલ માલની પડતર. પરંતુ કારખાનાના ખર્ચા આપેલા નથી, આ તો ફક્ત ઘસારા છે, ઘસારા સહિતના છે, એટલે લેવાનું નથી, ફક્ત મજૂરી ઉમેરી દેવાનું. એટલે 25 ને 2 27 લાખ થઈ ગયા. અને કામગીરી ખર્ચામાં આપણે ત્રણ વસ્તુ લીધી, આ 75,000, આ 50,000 અને આ 1,75,000. 75, 50 ને 1 75. ફરીથી કરીએ આપણે 75,000 વત્તા 50,000 વત્તા 1,75,000. 1,75,000 આપણે કરીએ એટલે કેટલા થશે? તો એટલે થશે 3 લાખ. એટલે અહીંયા લખી દઈશું 3 લાખ. કેટલા થયા? કામગીરી પડતર થઈ 30 લાખ. પણ કામગીરી પડતર નથી, આપણને તો શું જોઈએ? કામગીરી નફો જોઈએ. તો કામગીરી નફો કેવી રીતના મળે? કામગીરી પડતર મળી, તમને ખબર છે કાચો નફો એટલે શું? કાચો નફો એટલે વેચાણ માઇનસ વેચેલ માલની પડતર. તો કામગીરી નફો એટલે શું? કામગીરી નફો બરાબર વેચાણ માઇનસ કામગીરી પડતર. આ તમને વ્યવસ્થિત દેખાય એટલે હું અંદર લખતો, પેલી બાજુ લખતો નથી, જેથી કરીને તમને જોવામાં સરળતા રહે. તમે વ્યવસ્થિત આ સૂત્રની નીચેથી બધી ગણતરી કરજો. વેચાણ કેટલું છે? તો વેચાણ છે 39 લાખ અને કામગીરી પડતર તમે શોધી કેટલી છે? 30 લાખ. એટલું યાદ રાખવાનું. કાચો નફો એટલે શું? વેચાણ માઇનસ વેચેલ માલની પડતર. અને કામગીરી નફો એટલે શું? વેચાણ માઇનસ વેચેલની જગ્યાએ કામગીરી પડતર. એટલે આપણું કામગીરી નફો આવવાનો કેટલો? 9 લાખ. આ 9 લાખ અહીંયા લખી દેવાના. એટલે 9 લાખ છેદમાં 39 લાખ ગુણ્યા 100. તો 9 ભાગ્યા 39 કરીએ આપણે અને ગુણ્યા 100 કરી દઈએ એટલે આવશે 23.07, પછી 6 છે એટલે આપણે 8% લખીશું. 23.8% એ આપણો જવાબ આવે. એટલે ખૂબ જ સરળ દાખલાઓ હતા બંને, એક કામગીરી ગુણોત્તર અને એક કામગીરી નફાનો ગુણોત્તર. ફરીથી એકવાર યાદ રાખજો, વેચેલ માલની પડતર એટલે વપરાયેલ કાચા માલની પડતરની અંદર મજૂરી અને કારખાના ખર્ચા ઉમેરવાના. કારખાના ખર્ચા નથી આપેલા એટલે મજૂરીને ઉમેરી. કામગીરી ખર્ચા કયા કયા? તો જે વહીવટી ખર્ચા હોય, વેચાણ ખર્ચા હોય, ઘસારો હોય, નાણાકીય સિવાયના, ઉપજ સિવાયનું જે બધું આવે એ કામગીરી ખર્ચામાં આવે. કામગીરી પડતર એટલે શું? તો વેચેલ પાકની પડતરની અંદર કામગીરી ખર્ચા ઉમેરી દઈ એટલે તમને શું મળે? કામગીરી પડતર. અને એ કામગીરી પડતરને વેચાણમાંથી બાદ કરી નાખીએ એટલે આપણને કામગીરી નફો મળે અને કામગીરી નફાના છેદમાં ચોખ્ખું વેચાણ કરીને ગુણ્યા 100 કરી દે એટલે આપણને ગુણોત્તર પણ મળી જાય. ખૂબ જ સરળ દાખલો આ પણ હતો.